તો આજે ક્યાં જવાના? હાલો.
ચલો ભાઈ લોગ, ચા પીવા.
Good morning. બોલ ને.
ગુડ મોર્નિંગ. હું કહું તો મન નથી કહેતો, આને કહે.
આજે શું કરવાના આપણે?
ફરવા જવાના, ફરવા.
ના, ફરવાનું ક્યાં હે હવે?
કેમ નહીં જાય?
એટલે ફરવા નહીં, લેવા જાવ ને, વસ્તુ લેવા જવાનું છે.
હા,
આજે શું લેવાનું છે આપણે? આજનો વ્લોગ લગભગ મોટો બનશે.
આજે ચોલી લેવા જવાના છે.
આજનો વ્લોગ કાં મોટો બનશે ને કાં હું બે પાર્ટમાં કરશું કા, કેમ કે આજ પ્લાનિંગ છે કે મોટો વ્લોગ બનાવીએ. આજે ચોલી લેવા જવું તારે, પછી ગરબા રમવા રાતે જવું, પછી આપણે ટિકિટ લેવા જવું છે અને જોઈએ જો મોબાઈલ ગમે તો મોબાઈલ લેવા જાવ.
ગરબા રમવા જવું રાત્રે. પછી
મોબાઈલ નહીં કરવા જાય. બીજું કંઈ કામ?
નહીં, કઈ નહીં.
હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા.
મેડમ,
Bye bye.
એ મેડમ, આજ મેડમનું મોઢું ચડી ગયું. કેમ ચડ્યું મોઢું? હે ઓય, મોઢું કેમ ચડ્યું?
અરે કામ કરો ને તમારું.
મોઢું કેમ ચડ્યું પણ એ તો કે મોઢું કેમ ચડ્યું છે? એમ ચડ્યું કેમ? કેમ ચડ્યું? ઘરે જવામાં મોઢું ચડ્યું છે. આ તો સારું છે. આવી આવી બંગડીઓ આવી જો. હે, આને બ્રેસલેટ કહેવાય કે બંગડી કહેવાય છે? આમ બ્રેસલેટ જેવું લાગે. ચોલીમાં અહીંયા એવું છે કે ચોલી રેન્ટ ઉપર મળે હા, એક દિવસ માટે. અને રેન્ટ કેટલો? 500 રૂપિયા. ખાલી નીચેનું ઓલું લેવું હોય ચણિયો, શું કહેવાય એને? નીચે મને નથી ખબર. નીચેનાનું કે આખા સેટના 500 હે, 400 અને 500.
કટ કટ.
નીચેનું સ્કર્ટ લેવું હોય તો કેટલા?
200 રૂપિયા.
સ્કર્ટના 200 અને ફૂલ સેટના અમુકના 400 ને અમુક જે થોડાક સારા છે ટ્રેડિશનલ જેવા કા એના 500. તો અમે બુક કરાવ્યો હતો 3 દિવસ પહેલાં અને હવે લેવા જાય છીએ. 11:15 થયા. ચોલી લઈને આવીએ, પછી ત્યાંથી ટિકિટ બુક કરાવવા જશું કા, ત્યાંથી મોબાઈલ લેવા જશું. જમવાનું જોઈએ આજ લગભગ બહાર જમશું. હો હાલો. ચોલીમાં એવું છે કે અમારી સોસાયટી છે અને ચોલી આપણી બાજુની સોસાયટીમાં અહીંયા જાય. એ પપ્પાની પરી આવે, પાપાની પરી રિવર્સ લેતી જતી. તેરકો કાર દબાવો 2 નંબર, 2 નંબર. હા બસ. વરસાદ જેવું થયું પણ વરસાદ આવશે નહીં. જો એટલો લાગતો નથી કે એટલો વરસાદ આવશે. ક્યાં છે ભાઈ? આ લેડીઝ નો ફાયદો હે, પોલીસ વાળા ઉભા હતા ને લેડીઝ આપતી હતી તો પકડા નહીં.
અહીંયા અમે જમવાનું પાર્સલ લેવા આવ્યા.
જમવાનું લેવા આવ્યા. શું લીધું આપણે? પનીર ભુરજી, મિસ્સી રોટી ને ચપાતી.
હાલો શેરડીનો રસ પીવા.
મિસ્સી રોટી, પનીર ભુરજી, સિમ્પલ રોટી, રસ, જેઠાલાલ. અમે જાય હવે મોબાઈલ લેવા. જાય મોબાઈલ લેવા અને બીજું હું ટિકિટ લેવા.
હા, પાસ લેવા.
હા, પાસ લેવા. ટિકિટ ને પાસ એક જ કહેવાય.
એવું ન હોય.
હાલો જાઓ ને. આ ફોનમાંથી મે બી આ લાસ્ટ વ્લોગ આવે, હવે બીજા ફોનમાં આપણે કરશું. અરે હાલો બાય બાય કરો, બાય બાય કર.
આ ગ્રીન અને પર્પલ બે હતા, એમાંથી અમે આ પર્પલ વાળો લીધો. નવરાત્રિમાં જતા પહેલાં મોબાઈલને ચોલી પહેરાવા આવ્યા. આ મોબાઈલનું બ્યુટી પાર્લર.
મારો ફર્સ્ટ વ્લોગ. એ મેડમ સારું આવે છે આમાં તમારો લુક સારો. જીજે 11 સારું આવે છે આમાં.
શું કરો?
અહીંયા હેલો, આજે ક્યાં જવાના?
કપલ.
હા, આજે ક્યાં જવાના?
આજે અમે રમવાનું
navratri રમવા રોટરી ક્લબમાં. ક્યાં?
રોટરી ક્લબ.
Rotary club. કેવા લાગી છે અમે?
હું તો મસ્ત
ભાડેની છે ચોલી.
હું નહીં જોલી.
કેટલું તૈયાર થવાના મહારાણી, ઝાંસી કી રાની, ગોંડલ કી મહારાણી.
ગોંડલની તો પ્રિન્સેસ છું.
હું Can you please repeat once more?
ગોંડલની તો પ્રિન્સેસ છું એમ. હાલો હાલ, ચક્કર ફરો તો એમ કરી દે ને.
Bye.
એક શોર્ટમાં નાખો, વાયરલ કરવા હો please.
On your mark, get set, start. હાલ આગળ હાલ, આગળ હાલ. નહીં નહીં, હાલો એન્ટ્રી કરીએ. આમાં નથી એટલો સારો આવતો. ગોરી ગોરી લાગે છે તું આજ, જો તો. હે ગોરી ગોરી. શું થયું મેડમ કી કમર દુખવા માંડી જરાક રમે. હવે ઘરે જાય. અવાજ આવે? હાલો હમણાં હાલો.
અમે રિટર્ન તો આવી ગયા. મેડમને હજી રીલ બનાવે. કેટલા વાગ્યા છે? 1:30 વાગ્યા. મેડમ કે હજી મારે રીલ બનાવે છે. હે મેડમ, કેટલા વાગ્યા છે હુવામાં? 3.
હા, ભલે વાગતા.
શું છે? હાલો આઈસ્ક્રીમ ખા.
હજી દોઢ જ છે. હાલો હાલો,
આઈસ્ક્રીમ ક્યાં ગઈ આપણી?
હવે હું ઘરે
હાલો આઈસ્ક્રીમ ખાવા.
તમે ખાવો, મારો મોબાઈલ આપો.
અરે જો કસાટા આઈસ્ક્રીમ લીધી. રિંગ લાઈટ ચાલુ કરી દો ભાઈ. હાલો આઈસ્ક્રીમ ખાવા.
હાલો હાલો હાલો, ખાવા.
બાય. હાલો, આજનો વ્લોગ પૂરો.
સમાપ્ત.
Bye, good night.
સમાપ્ત.
અને વિડીયો ગમ્યો હોય તો
શુભ રાત્રિ કહેવાય, શુભ રાત્રિ.
હા, શુભ રાત્રિ, સમાપ્ત. બરોબર. હાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને બોલને શું કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરો.
શું કરજો? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો એમ.
હા, પૂરું બોલે જો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. બસ એટલું જ છે, બાકી મને યાદ નથી.
એમ નો હોય.
હાલો હાલો, બાય.
Bye bye.